નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના તાજા Havaman samachar. તારીખ આજે થઈ છે 19/8/2025 અને વાર મંગળવારના સવારના 8:30 વાગ્યાના તાજા Havaman samachar. મિત્રો, ગુજરાતમાં લાંબા વિરામ બાદ મોન્સૂન ફરી સક્રિય થયું છે અને હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે જૂનાગઢ, દ્વારકા, અરવલ્લી અને અમરેલી જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતમાં પણ અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી સુધીના વરસાદો નોંધાયા છે. આમ રાજ્યભરમાં સાર્વત્રિક રીતે વરસાદી માહોલ હોવાનું નોંધવામાં આવ્યું છે. તો આગામી સમયમાં વધારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે વિશે આપણે આગળ વાત કરીએ તે પહેલા મિત્રો, અમારી આ ચેનલમાં તમે નવા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે જ્યાંથી વિડીયો જોવો છો તે વિસ્તારમાં વરસાદ છે કે નહીં એ પણ અમને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો. મિત્રો, જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢના ગળોદરામાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. માળિયા હાટીના, માંગરોળ અને તેના આસપાસના વિસ્તારોમાં બીજા દિવસે પણ મેઘમહેર જોવા મળી છે. ત્યારબાદ મિત્રો, દ્વારકાની વાત કરીએ તો ખંભાળિયા અને કલ્યાણપુરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ, જ્યાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ ખાબક્યો. ત્યારબાદ મિત્રો, અરવલ્લીની વાત કરીએ તો મેઘરજ, મોડાસા, જીતપુર અને રેલ્લાવાડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મધ્યમથી લઈ અને ભારે વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો, અમરેલીની વાત કરીએ તો સાવરકુંડલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ઝાપટા સાથે વરસાદ પડ્યો છે. ત્યારબાદ મિત્રો, દ્વારકામાં લાંબા વિરામ બાદ ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ આ 3 જિલ્લાઓની વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 3 કલાકમાં આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે.
જેના કારણે ખેડૂતો અને રહેવાસીઓને સાવચેત રહેવાની પણ સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, ગીર સોમનાથની વાત કરીએ તો મિત્રો, સાર્વત્રિક વરસાદના કારણે ગીરમાં વરસાદના કારણે તલાલાના બાકુલા ઘણેજ ગામે નદીમાં નવા નીર આવ્યા છે અને આબાખોઈ નામની નદીના નીર વહ્યા છે. તો તાલાલા અને માળિયા તાલુકાના બોર્ડર ગ્રામ્ય વિસ્તારોને જોડતા રોડ બ્રિજ પર પાણી ફરી વળ્યા હોવાના કારણે અનેક ગામોની અવરજવર મિત્રો હાલ બંધ થઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો, આપણા હવામાન વિભાગે જે ચેતવણી આપી છે તો એ ચેતવણી વિશે વાત કરીએ તો મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, જામનગર, મોરબી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને દાદરાનગર હવેલીમાં મધ્યમથી હળવો વરસાદ પડવાની સંભાવના હાલ દર્શાવાઈ રહી છે. મિત્રો, ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે. તો મિત્રો, જો તમે નીચાણવાળા વિસ્તારમાં રહો છો તો ખાસ સાવચેતી રાખજો, જેના કારણે રસ્તા પર ટ્રાફિક અને પરિવહનમાં અડચણો પણ આવી શકે છે. મિત્રો, વહીવટી તંત્રે એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમોને સ્ટેન્ડ બાય રાખી છે અને ડેમના પાણીના સ્તર પર નજર રાખવામાં આવી છે. મિત્રો, ખેડૂતોને પાકની સુરક્ષા માટે અને નદી કાંઠે રહેતા લોકોને સાવચેત રાખવા માટે હાલ અપીલ કરવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ કે ગુજરાતમાં જે પાંચ પાંચ સિસ્ટમો, જે ચાર સિસ્ટમ તો અવિરત કામ કરી રહી હતી, એટલે કે તે વરસાદ વરસાવી રહી હતી, પરંતુ હવે આજે પાંચ સિસ્ટમ, એટલે કે ચાર સિસ્ટમ બનેલી હતી, આજે પાંચમી સિસ્ટમ બની છે અને એ પાંચમી સિસ્ટમ જે છે એ ગુજરાતમાં વરસાદની આ પાંચમી સિસ્ટમ, પાંચ પાંચ સિસ્ટમ ભેગી થઈ અને તાંડવ મચાવવાની છે. તો મિત્રો, આ વિશે હવામાન નિષ્ણાંતની આગાહી મુજબ જોઈએ તો મુંબઈમાં સક્રિય થયેલી એ જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. તો અમદાવાદમાં હવામાન નિષ્ણાંતોની આગાહી મુજબ મિત્રો, મુંબઈમાં સક્રિય થયેલી એ જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આનો અર્થ એ છે કે આગામી સમયમાં ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. પાંચ પાંચ વરસાદી સિસ્ટમની અસર હવે ગુજરાતમાં જોવા મળી શકે છે, કારણ કે ચોમાસાની ધરી આજે ભુજ અને અમદાવાદમાંથી પણ પસાર થઈ રહી છે. મિત્રો, બંગાળની ખાડીમાંથી નીકળેલું પહેલું લો પ્રેશર હવે સાયક્લોનિક સર્ક્યુલેશન બની ગયું છે અને વિદર્ભ સુધી પહોંચી ગયું છે. આ બાજુ મિત્રો, અરબી સમુદ્રમાં પણ સર્ક્યુલેશન સક્રિય છે. અરબી સમુદ્રથી બંગાળની ખાડી સુધી એક ટ્રફ લાઇન એટલે કે અસ્થિરતાનો પટ્ટો સક્રિય છે. જેમ વધુ એક સિસ્ટમ ગુજરાત પહોંચવાની તૈયારી કરી રહી છે, તેમ બંગાળની ખાડીમાં બીજું લો પ્રેશર સક્રિય થયું છે અને હવે તે મજબૂતાઈ સાથે વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે. આવી સ્થિતિમાં એવો અંદાજ છે કે મેઘરાજા આ આખા અઠવાડિયામાં ગુજરાતમાં વિનાશ પણ સર્જી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં સક્રિય પરિભ્રમણ અને સ્પષ્ટ નીચા દબાણ ઉપરાંત હવામાન વિભાગે 24 ઓગસ્ટે બંગાળની ખાડીમાં વધુ એક નીચા દબાણની આગાહી પણ કરી દીધી છે. મિત્રો, નોંધનીય બાબત એ છે કે ચક્રવાતમાં ફેરવાયેલા મેઘરાજાએ માયા શહેર મુંબઈના જનજીવનને અસર કરી છે અને મિત્રો, મુંબઈના શહેરને અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. મિત્રો, મુંબઈ સહિત મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં પાણી જોવા મળી રહ્યું છે. રવિવારથી જ મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં મેઘરાજાએ તબાહી મચાવવાની શરૂ કરી દીધી હતી. સવાર 8 વાગ્યાથી 11 વાગ્યા સુધીના 3 કલાકમાં મુંબઈ શહેરમાં વરસાદ પડ્યો છે. ચેમ્બુરમાં 3 કલાકમાં 4.5 ઇંચ, ભાયખલામાં 3 કલાકમાં 4 ઇંચ, દાદરમાં 3 કલાકમાં 4 ઇંચ, વરલીમાં 3 કલાકમાં 4 ઇંચ અને વક્રોલી અને પરેલમાં પણ 4-4 ઇંચ સુધીના વરસાદ ખાબકી ચૂક્યા છે. ત્યારબાદ મિત્રો, મુંબઈવાસીઓને હાલ નહીં મળે વરસાદથી રાહત, કેમ કે 20 ઓગસ્ટ સુધી નોન સ્ટોપ ગરજશે વરસાદ, આવું આપણા મોસમ વિભાગે જાહેર એલર્ટ આપી દીધું છે. મિત્રો, મહારાષ્ટ્રના મુંબઈમાં રાતભર સતત વરસાદ પડ્યા બાદ સોમવારે એટલે કે ગઈકાલે પણ ભારે વરસાદ ચાલુ રહ્યો હતો અને આજનો જે ભારતીય હવામાન વિભાગ આઈએમડીની આગાહી જે છે આજે થઈ છે મિત્રો 19 તારીખ, અને 19 તારીખની આગાહીની વાત કરીએ તો મિત્રો, મુંબઈ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે મહારાષ્ટ્રના રાયગઢ, રત્નાગીરી, સતારા, કોલ્હાપુર અને પુણે જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સોમવારે મુંબઈમાં વરસાદ સંબંધિત ઘણી બધી ઘટનાઓ બની હતી, જેમાં શોર્ટ સર્કિટ, ઝાડ કે ડાળીઓ પડવા અને દિવાલ ધરાશાયી થવાનો પણ સમાવેશ થાય છે. જોકે મિત્રો, સારી વાત તો એ છે કે અત્યાર સુધી કોઈ ઈજા થઈ હોવાના સમાચાર નથી, પરંતુ મિત્રો, સોમવારની સાંજે દક્ષિણ મુંબઈના પ્રભુગલીમાં 2 માળની ઇમારતી સીડીનો પણ એક ભાગ તૂટી ગયો હતો. ત્યારબાદ મિત્રો, ક્યાં કેટલો વરસાદ પડ્યો એની વિશે વાત કરીએ તો બીએમસીની રિપોર્ટ મુજબ મિત્રો, રવિવારે સવારે 8 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં ટાપુ શહેરમાં સરેરાશ 23.81 મીમી, પૂર્વીય ઉપનગરોમાં 25.01 મીમી અને પશ્ચિમી ઉપનગરોમાં 18.47 મીમી વરસાદ પડ્યો હતો. કેટલાક સ્થળોએ 40-45 મીમી વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદ છતાં આઈએમડીએ સોમવારે સવાર સુધીમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાયો હતો. ક્યારેક હળવો વરસાદ અને ક્યારેક ભારે વરસાદ પડ્યો હતો. જોકે મધ્ય રેલવે પર લોકલ ટ્રેનો સોમવારે સવારે થોડી મોડી દોડી હતી, પરંતુ અધિકારીઓએ વિલંબનું કારણ સ્પષ્ટ કર્યું નથી. ત્યારબાદ મિત્રો જોઈએ કે 20 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી જે મુંબઈમાં કરવામાં આવી છે, જેની વાત કરીએ તો મુંબઈની સાથે આઈએમડીએ આજે દહાણુ, વિક્રમગઢ, અલીબાગ, રાયગઢ રિઝર્વ, શ્રીવર્ધન, હરનાઈ, દાપોલી, રત્નાગીરી, વિજયદુર્ગ, દેવગઢ, મિતભવ બીચ, સિંધુદુર્ગ, માલવણ, શ્રી રામવાડી, બેંગલુરા અને સાવંતવાડી માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મુંબઈમાં 20 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે અને આઈએમડીની શહેરવાર આગાહી મુજબ 23 ઓગસ્ટ સુધી શહેરમાં હળવો વરસાદ ચાલુ રહેશે. આજે મુંબઈમાં મહત્તમ તાપમાન 26.5 સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 24 સેલ્સિયસની આસપાસ રહેવાનું છે. મિત્રો, ત્યારબાદની વાત કરીએ તો આજે તમે ટ્રફનો જે ઘેરાવો જોઈ શકો છો કે આ જે લો પ્રેશર, આ જે સિસ્ટમો છે જુનાગઢ, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, ખંભાત, ધોળકા, નડિયાદ, અમદાવાદ, વિરમગામ, કુડા અને આ તમામે તમામ જે જિલ્લાઓ છે, હિંમતનગર, રાધનપુર, રામપર, ખેડા, આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે હાલ સિસ્ટમ કઈ રીતે સક્રિય છે અને કેટલા પૂરજોશથી આ વાદળો જે દોડી રહ્યા છે તેની પર પણ તમે મિત્રો નજર કરી શકો છો. મિત્રો, મહેસાણા છે, હિંમતનગર છે, રાધનપુર છે, રાપર છે, કુડા છે, મોરબી છે, કાવડ છે, નળિયા છે, ગાંધીધામ છે, જામનગર છે, દાહોદ છે, ડુંગરપુર છે, ઉદયપુર છે. અને મિત્રો આ તમામે તમામ જે પાલનપુર સહિતના જે વિસ્તારો છે અને આ વડોદરા, આ તમે મિત્રો જોઈ શકો છો વડોદરામાં બોડેલી, એરાજપુર, દાંડગાંવ, રાજપીપળા, આ તમામ આ બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગરમાં તમે જોઈ શકો છો કેટલો વરસાદ હાલ પડી રહ્યો છે. તો મિત્રો આવા જ હવામાન સમાચારો મેળવવા માટે ફરી એકવાર કહીશ કે અમારી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.